આજના વિડીયોમાં આપણે વાત કરીશું, જો તમે અર્જુનની છાલ અને તજનો કાવો બનાવીને પીવો છો તો તેનાથી તમને સ્વાસ્થ્યમાં શું શું ફાયદા મળે છે, તેની સાથે સાથે આ કાવાને કઈ રીતે બનાવવાનો હોય છે અને કયા સમયે આનો ઉપયોગ કરવાનો હોય છે અને કઈ ઋતુમાં તમારે આનો ઉપયોગ કરવો જોઈએ, આ બધી વસ્તુ વિશે આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, તજનો ઉપયોગ આપણા ભારતની અંદર રસોઈમાં ઉપયોગ થતી એક સાવ નોર્મલ વસ્તુ છે. તજ આપણા ખોરાકને સુગંધ અને સ્વાદ તો આપે જ છે, પરંતુ તેની સાથે સાથે ઘણા સ્વાસ્થ્યને લગતા ફાયદાઓ પણ તજની મદદથી મળે છે. અને સામે આપણે અર્જુનની છાલની વાત કરીએ તો અર્જુનની છાલ એક આયુર્વેદિક ઔષધિ છે, જે તમને સ્વાસ્થ્ય માટે ઘણા ફાયદા આપે છે. પરંતુ જો આ બંને વસ્તુને તમે સાથે મિક્સ કરીને ઉપયોગ કરો છો તો ફાયદો ઘણી હદ સુધી વધી જાય છે. આ બંને વસ્તુને સાથે મિક્સ કરીને સેવન કરવામાં આવે તો સૌથી પ્રથમ ફાયદો તમારા હૃદયને મળે છે. જો તમારા હૃદયમાં કાંઈ નબળાઈ હોય, જો તમને હૃદયને લગતી કોઈ સમસ્યા હોય, તો એવા કિસ્સામાં તમારે આ બંને વસ્તુનો ઉપયોગ રેગ્યુલર જરૂર કરવો જોઈએ. અર્જુનની છાલ અને તજથી બનેલો કાવો પીવાથી તમારા લોહીની અંદર કોલેસ્ટ્રોલ ઘટે છે અને તમારું બ્લડ પ્રેશર પણ નોર્મલ રેન્જમાં રહેવા લાગે છે. તેની સાથે સાથે અર્જુન તમારા લોહીને પાતળું કરવાનું કાર્ય પણ કરે છે અને લોહીની અંદર ગાંઠા થવાની સંભાવના ઘણી હદ સુધી ઘટાડી દે છે, જેના પરિણામે તમારા શરીરમાં હાર્ટ એટેક જેવી બીમારીઓ થવાની સંભાવના ઘટી જાય છે. અર્જુનની છાલ તમારા હૃદયના માંસપેશીઓને મજબૂત બનાવે છે. તેની સાથે સાથે તમારી લોહીની નસોને સાફ કરીને તેની અંદર પ્લેકિંગ થવાની જે પ્રોસેસ હોય છે તેને પણ ઘટાડી દે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે પણ અર્જુનની છાલ અને તજથી બનાવેલો કાવો ઘણો ઉપયોગી સાબિત થાય છે. આ કાવાને પીવાથી તમારા શરીરમાં જે બ્લડ શુગર વધેલી રહેતી હોય તે નોર્મલ થવાનું શરૂ થઈ જાય છે અને તેની સાથે સાથે શરીરમાં ઇન્સ્યુલિનનું રેઝિસ્ટન્સ ઘટી જાય છે. આ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ એક સાવ કોમન વસ્તુ છે, જેના કારણે આપણને ડાયાબિટીસ જેવી બીમારીઓ થવાની સંભાવના વધી જાય છે અને તે સંભાવનાઓ પણ આ કાવો પીવાથી ઘટી શકે છે. તજ અને અર્જુનની છાલ બંને વસ્તુ તમારા સ્વાદુપિંડ ઉપર પણ અસર દેખાડે છે અને સ્વાદુપિંડ ઇન્સ્યુલિનનું ઉત્પાદન વધારી દે છે, જેના કારણે વધેલી શુગર ઘટાડવામાં તમને મદદ મળે છે. આ કાવાને રેગ્યુલર પીવાથી તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. જેટલા પણ કોષો તમારી રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવતા હોય તે બધા કોષો આ કાવાને પીવાથી હેલ્ધી બને છે અને તેની કાર્ય કરવાની ક્ષમતા વધી જાય છે. એક મહત્વનો ફાયદો આ કાવો પીવાથી મળે છે, તમારા શરીરની અંદરથી જાડાપણું ધીમે ધીમે દૂર થવા લાગે છે. આ કાવો પીવાથી તમારા શરીરની અંદર ચરબીના જે કોષ હોય તે ધીમે ધીમે ઘટવા લાગે છે અને તમારી ચયાપચયની ક્રિયા સારી થવા લાગે છે, જેના પરિણામે તમને વજન ઘટાડવામાં પણ ઘણી મદદ મળે છે. હવે વાત કરીએ અર્જુનની છાલ અને તજનો કાવો તમારે કઈ રીતે બનાવવાનો હોય છે. તમે આ બંને વસ્તુનો કાવો બનાવીને તો પી શકો છો, પરંતુ તમે તે બંને વસ્તુની ચા બનાવીને પણ પી શકો છો. આ બંને વસ્તુનો કાવો બનાવવો સાવ સહેલો છે. એક ગ્લાસ તમારે પાણી લેવાનું છે અને આ એક ગ્લાસ પાણીમાં તમારે એક ચમચી અર્જુનની છાલનો પાવડર નાખવાનો છે અને અડધી ચમચી તજનો પાવડર નાખવાનો છે. આ બંને વસ્તુને પાણીની અંદર મિક્સ કરીને પાણીને ગરમ કરવા રાખી દો અને આ પાણી એક ગ્લાસમાંથી અડધો ગ્લાસ થઈ જાય ત્યાં સુધી ઉકળવા દેવાનું છે. અને આ પાણી જ્યારે અડધો ગ્લાસ થઈ જાય ત્યારે આ પાણીને ગેસ ઉપરથી ઉતારીને ગરણી વડે ગાળીને દિવસમાં એક વખત તમે આનો ઉપયોગ કરો. સવારે જો ભૂખ્યા પેટે તમે આનો ઉપયોગ કરશો તો તે વસ્તુ શ્રેષ્ઠ છે, અથવા તો તમે આનો રાત્રે પણ ઉપયોગ કરી શકો છો. હવે હું તમને આની ચા બનાવતા શીખવું છું. ચા બનાવવા માટે તમારે અડધો ગ્લાસ પાણી લેવાનું છે અને તેમાં તમારે અડધી ચમચી અર્જુનની છાલનો પાવડર નાખવાનો છે અને 5 ચમચી તજનો પાવડર નાખવાનો છે. આ પાણીને ગેસ ઉપર ગરમ કરવા રાખવાનું છે અને 2 થી 3 ઉભરા આવે ત્યાં સુધી ગરમ કરવાનું છે. તેના પછી તમારે આમાં નાખવાનું છે દૂધ અને ગોળ. દૂધ અને ગોળ તમે તમારા સ્વાદ મુજબ નાખી શકો છો. દૂધ અને ગોળનો ઉપયોગ કરવાથી આ એક ચાના સ્વરૂપે બની જશે અને આ ચાને તમારે ગરણી વડે ગાળી લેવાની છે અને દિવસમાં 2 વખત તમે આનો ઉપયોગ કરી શકો છો. હવે વાત કરીએ કઈ ઋતુમાં આ કાવાને અથવા તો આ ચાને પીવી જોઈએ. તો અર્જુનની છાલની તાસીર ઠંડી હોય છે અને તજની તાસીર ગરમ હોય છે. જ્યારે તમે આ બંને વસ્તુને મિક્સ કરીને પીવો છો તો મિક્સ થયેલી બંને વસ્તુની તાસીર ન્યુટ્રલ થઈ જાય છે. આની તાસીર ન તો ગરમ રહે છે કે ન તો ઠંડી રહે છે. એટલા માટે જ તમે આ કાવો અને ચાને બારે મહિના, શિયાળો, ઉનાળો, ચોમાસું કોઈ પણ તકલીફ વગર પી શકો છો. મિત્રો, મને આશા છે આજનો આ વીડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.